મિત્રો, બ્લડ પ્રેશર એક એવી ક્રોનિક જીવન ધોરણની બીમારી છે જે આપણને ઘણી વખત વારસાગત જોવા મળે છે. એવું માનવામાં આવે છે, જો કોઈ વ્યક્તિને એક વખત બ્લડ પ્રેશરની બીમારી થઈ ગઈ તો આ બીમારી તમને આખી જિંદગી રહેશે અને જીવનભર તમારે આની દવાઓ ખાતી રહેવી પડશે. પરંતુ ઘણા ઓછા લોકોને ખબર છે, જો તમે અમુક જીવન ધોરણ અપનાવી લ્યો અને તમારા જીવનમાં જો પોઝિટિવ સુધારા લઈ આવો અને અમુક આયુર્વેદિક ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાનું શરૂ કરી દો, તો તેની મદદથી તમે ફક્ત તમારા બ્લડ પ્રેશરને જ કંટ્રોલ નથી કરી શકતા, પરંતુ આ બ્લડ પ્રેશરને અમુક હદ સુધી રિવર્સ પણ કરી શકો છો. તો આજના આ વિડીયોમાં આપણે તેની ઉપર જ વાત કરવાના છીએ, જેમાં હું તમને જણાવીશ બે કુદરતી આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે. અને આ ઘરેલું ઉપચાર તમે તમારી ઘરે જ બનાવી શકો છો અને આ બંને વસ્તુ તમને તમારા બ્લડ પ્રેશરને કુદરતી રીતે કંટ્રોલ કરવામાં ઘણી હદે મદદ કરશે. એટલે જો તમે કોઈ બ્લડ પ્રેશરના દર્દી હોય અને તમે જાણવા માંગતા હોય કે તમે કઈ રીતે આ બીમારીથી છુટકારો મેળવી શકો છો, કઈ કુદરતી રીતે આપણે આ બીમારીને કંટ્રોલ કરી શકીએ અને કઈ રીતે આ બીમારીને રિવર્સ કરી શકાય, તો આજના વિડીયોમાં તમને ખૂબ જ મહત્ત્વની ઉપયોગી જાણકારી મળશે. મિત્રો, બ્લડ પ્રેશરને કઈ રીતે કંટ્રોલ કરવું તે સમજવા માટે તો આપણે પહેલાં એ સમજવું પડશે કે આ એવા ફેક્ટર છે કે જે બ્લડ પ્રેશર વધારવાનું કાર્ય કરે છે. જ્યારે પણ આપણે વાત કરીએ છીએ હાઈ બ્લડ પ્રેશરની, ત્યારે બે ફેક્ટર ખૂબ જ વધુ મહત્ત્વના હોય છે. પહેલી વસ્તુ હોય છે લોહીનો જથ્થો, જેને આપણું હૃદય પંપ કરતું હોય છે, અને બીજી વસ્તુ હોય છે રજિસ્ટન્સ એટલે કે પ્રેશર, જે આપણી લોહીની નળીઓ લોહી ઉપર લગાડતી હોય છે. આ બંને મુખ્ય ફેક્ટર હોય છે. એટલે જ્યારે પણ આપણે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાની વાત કરીએ છીએ તો આપણે સૌથી પહેલાં આ બ્લડ વોલ્યુમને ઘટાડવાનું હોય છે અને બીજી વસ્તુ આપણી લોહીની નળીઓને રિલેક્સ કરવાની હોય છે, જેના પરિણામે તે ભાગમાં પ્રેશર ઓછું થઈ શકે. આના માટે સૌથી પ્રથમ અને સૌથી સામાન્ય જરૂરિયાત હોય છે તે છે આપણા જીવન ધોરણમાં સુધારા વધારા કરવાનો. ઉદાહરણની રીતે વાત કરીએ તો સૌથી પહેલાં આપણને મીઠું ઓછું ખાવાની સલાહ દેતા હોય છે. મીઠું ઓછું ખાવાથી શું થાય છે? આપણું જે લોહીનું વોલ્યુમ છે તે ઘટી જાય છે અને તેના પરિણામે બીપી ઘટવામાં આપણને મદદ મળે છે. અને તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે તમે તણાવથી દૂર રહો, તમે સ્મોકિંગ ન કરો અને તમારી નીંદર પૂરતી લેવાનું શરૂ કરો. આપણે જ્યારે તણાવમાં હોઈએ છીએ ત્યારે આપણી લોહીની નળીઓ કોન્સન્ટ્રેટ કરે છે અને પ્રેશર વધી જાય છે. એવી જ રીતે જ્યારે આપણને નીંદર ઓછી આવતી હોય તો તેના પરિણામે પણ આપણી લોહીની નળીઓ સંકોચાવા લાગે છે અને આપણું બ્લડ પ્રેશર વધી જાય છે. આપણે જ્યારે ઘાટી નીંદરમાં હોઈએ ત્યારે આપણી લોહીની નળીઓ રિલેક્સ થતી હોય છે અને આપણું બ્લડ પ્રેશર ઘટવાનું શરૂ થઈ જતું હોય છે. એવી જ રીતે જ્યારે આપણે સ્મોકિંગ કરીએ છીએ તો સ્મોકિંગ પણ આપણી લોહીની નળીઓને સંકોચવાનું કામ કરે છે. લોહીની નળીઓની દિવાલને અને લોહીની નળીઓના લચીલાપણાને ઘટાડવાનું કાર્ય કરે છે અને જેના પરિણામે બ્લડ પ્રેશર વધી જાય છે. એવી જ રીતે તમને કહેવામાં આવે છે કે તમે કસરત કરો. કસરત કરવાથી પણ આપણું હૃદય સરખી રીતે કાર્ય કરે છે અને આપણી લોહીની નળીઓ લચીલી બને છે અને તે રિલેક્સ થાય છે અને તેના પરિણામે બ્લડ પ્રેશર ઘટે છે. આની સાથે સાથે ઘણી વખત તમને કહેવામાં આવે છે કે તમે નોનવેજ ખોરાક ખાવાનું બંધ કરી દો, વધુ તળેલો અને બહારનું જંક ફૂડ ખાવાનું બંધ કરી દો અને શુદ્ધ શાકાહારી અને સાત્વિક ખોરાક ખાવાનું પસંદ કરો અને જે ખોરાકમાં લીલા પાંદડાવાળા શાકભાજી, બધી પ્રકારની દાળો અને પ્રોટીનવાળી વસ્તુ હોય અને આ ખોરાકમાં તેલ અને વધુ ગરમ મસાલાવાળી વસ્તુને ખાવાનું પસંદ ન કરો, કારણ કે જેટલા પણ નોનવેજ ખોરાક હોય છે તે ખોરાકની અંદર કોલેસ્ટ્રોલ વધુ હોય છે અને કોલેસ્ટ્રોલ લોહીની નળીઓમાં ચોંટી ગયા પછી તે ભાગમાં પ્લેકિંગ કરી દે છે અને તેના પરિણામે પણ આપણું બ્લડ પ્રેશર વધી જાય છે. તો કોઈ પણ ટ્રીટમેન્ટ શરૂ કરતા પહેલાં આપણે જીવન ધોરણમાં બદલાવ લાવવાનું શરૂ કરવું જોઈએ અને આ સારી આદતોને અપનાવવી જોઈએ, જેના પરિણામે કુદરતી રીતે આપણું બ્લડ પ્રેશર ઘટવા લાગે અને તે મેન્ટેન પણ રહી શકે. તેની સાથે સાથે અમુક કુદરતી ઘરેલું ઉપચાર પણ હોય છે, જેમાંના બે ઘરેલું ઉપચાર આજે હું તમને જણાવવાની છું. આ કુદરતી ઘરેલું ઉપચાર તમારા બ્લડ પ્રેશરને સારી રીતે અને ખૂબ જ અસરકારક રીતે કંટ્રોલ કરવામાં તમારી મદદ કરશે. તો ચાલો હવે જાણી લઈએ આ બંને ઘરેલું ઉપચાર વિશે. સૌથી પહેલો ઘરેલું ઉપચાર આપણે જે બનાવીએ છીએ તે ફક્ત બે કુદરતી વસ્તુ ઉપર નિર્ભર કરે છે. પહેલી વસ્તુ તમારે જોશે એપલ સાઇડર વિનેગર અને બીજી વસ્તુ જોશે મધ. આને બનાવવા માટે તમારે ફક્ત એક ગ્લાસ હળવું ગરમ પાણી જોશે અને આ હળવા ગરમ પાણીમાં તમારે અડધી ચમચી એપલ સાઇડર વિનેગર નાખવાનું છે અને એક ચમચી મધ નાખવાનું છે. આ બંને વસ્તુને પાણીની અંદર મિક્સ કરી અને આનો ઉપયોગ તમારે સવારે ભૂખ્યા પેટે કરવાનો છે. આનો ઉપયોગ તમે રેગ્યુલર કરવાનો શરૂ કરશો તો તેના પરિણામ રૂપે તમારું કોલેસ્ટ્રોલ પણ ઘટશે અને તમારા શરીરમાં વાસોડિલેશન પ્રોસેસ પણ ઘટવા લાગશે, જેનો અર્થ થાય છે તમારી જે લોહીની નળીઓ હોય છે તેને રિલેક્સ કરવામાં અને ફેલાવવામાં આ તમારી મદદ કરશે. અને મેં તમને પહેલાં જ કહ્યું હતું, જેટલી તમારી લોહીની નળી ફેલાયેલી રહેશે અને તેટલું જ તમારા શરીરમાં બ્લડ પ્રેશર ઓછું રહેશે. તો આ બંને વસ્તુના પરિણામે તમને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ મળશે. અને એપલ સાઇડર વિનેગર અને મધથી તમને શરીરમાં બીજા પણ ઘણા બધા ફાયદા થતા હોય છે. બીજો ઘરેલું ઉપચાર કે તમે જે બ્લડ પ્રેશરને ઘટાડવા માટે ઘરે કરી શકો છો, આ ઉપચાર પણ ખૂબ જ સરળ છે અને ખૂબ જ વધુ અસરકારક છે. આના માટે તમારે ફક્ત બે વસ્તુની જરૂર પડશે. પહેલી વસ્તુ છે નારંગીનું જ્યુસ અને બીજી વસ્તુ જોશે નાળિયેર પાણી. આ બંને વસ્તુને તમારે મિક્સ કરવાની છે, જેમાં તમારે બે ભાગ નારંગીના જ્યુસના લેવાના છે અને એક ભાગ નાળિયેર પાણીનો લેવાનો છે. અને આ બંને વસ્તુને મિક્સ કરીને દિવસમાં ઓછામાં ઓછી બે વખત તમારે આનો ઉપયોગ કરવાનો છે. જેટલા પણ ખાટા ફળો હોય છે, જેમાં આવે છે સંતરા, નારંગી, આ બધા ખાટા ફળો તમારા શરીરમાંથી કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ સારી વસ્તુ હોય છે અને તમારા શરીરને ખૂબ જ સારી એન્ટીઓક્સિડન્ટ ઇફેક્ટ પણ આપે છે. તેની સાથે તમારા શરીરની જે લોહીની નળીઓ હોય છે તેને પણ આ ડાયલેટ કરવાનું કાર્ય કરે છે. આ બધા જ ફેક્ટર ભેગા મળીને તમારા બ્લડ પ્રેશરને ઘટાડવામાં તમારી મદદ કરે છે. એવી જ રીતે જે નાળિયેર પાણી હોય છે તેની અંદર પોટેશિયમની માત્રા ખૂબ જ વધુ હોય છે અને આ જે પોટેશિયમ હોય છે તે આપણા શરીરની અંદર બ્લડ પ્રેશરની ઉપર સોડિયમની જે અસર હોય છે તેને કાઉન્ટર કરવાનું કાર્ય કરે છે. અને આ બધી વસ્તુ ભેગી મળીને ક્યાંક ને ક્યાંક આપણી લોહીની નળીઓને રિલેક્સ કરે છે. આપણા શરીરમાંથી જે પેશાબ આવવાની પ્રક્રિયા હોય છે તેને પણ વધારી દે છે અને તેના કારણે આપણું જે બ્લડ પ્રેશર હોય તે ધીમે ધીમે ઘટવાનું શરૂ થઈ જાય છે. તો મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આમાં જણાવેલી બંને રીતો તે તમને જરૂર અસર દેખાડશે અને તેનું પરિણામ પણ તમને સારું મળશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.